સાથે કરતા હોય છે ત્યારે ઉધના તંડરસ્તા પાસે આવેલી વશી કોલોનીમાં પતરાના ઓફિસ બનાવીને બેસતા ઠગ શ્રમજીવીઓ લોકોને પ્રધાનમંત્રી આવાસમાં મકાન અપાવવાના સપના બતાવીને ઓગણસી જણા પાસેથી બાર પોઈન્ટ સાહીઠ લાખની રકમ પડાવી લીધી હતી ઉદના પોલીસમાં થયે અરજીના આધારે પોલીસે બાસઠ વર્ષે પંચાનન પ્રધાનની ફરિયાદ લીધી છે જેના આધારે પોલીસે ઠગ ઉપેન્દ્ર ઉર્ફે હરિયમ જુરિયા વિષ્નોય સામે ઠગાઈનો ગુનો નોંધ્યું છે આરોપી ઉદના ત્રણ રસ્તા પાસે વર્ષી કોલોનીમાં ઓફિસ ખોલી હતી ખાસ કરીને ઓડિશા ઓડિશાવાસીઓને ફસાવતો હતો આ કેસમાં હજુ પણ ઘણા ફરિયાદો સામે આવી શકે છે આરોપી ઉપેન્દ્રએ મકાન માટે શરૂઆતમાં દસ હજાર બાદમાં ચાર ની ચોપડી બનાવવાનું અને મકાન મળી જાય ત્યારે સાઠ હજાર ભરવાનું કહ્યું હતું ફરિયાદી પંચાનંદે પોતાના નામે એક દીકરીના નામે મકાન લેવાનું નક્કી કરીને તેને વીસ આપ્યા હતા આવી જ રીતે અન્ય ઇઠોતેર જણાને પણ પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના ચીટર ઉપેન્દ્ર બિશ્નોઈએ સપના બતાવીને લાખોની રકમ પડાવી હતી ચીટરે વર્ષ બે થી વર્ષ બે વચ્ચે ઠગાઈનો સમગ્ર ખેલ કર્યો હતો ઉધના પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ વાગે એક ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત ઓસાડાવાસ ખાતે રહે છે એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે બનાવ જે છે એ જાન્યુઆરી તેરથી જાન્યુઆરી બે હજાર પંદરની વચ્ચે બનેલો છે જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે બનાવ એ રીતનો છે છે કે જે ફરિયાદી એમને આ આરોપી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં માં અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને ને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાઈઠ હજાર રૂપિયા મેળવેલા હતા ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી કોઈ ફોર્મ ભરાવેલા નહોતા જેથી ફરિયાદીને ને શક પડતા એમણે અને એમના રિલેટિવસે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી એટલે બાદમાં બે હજાર એકવીસમાં માં આ બાબતની અરજી આપવામાં આવી અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા રૂપિયા પરત પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં અને બાદમાં પણ ન કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બેસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે

તો તમે એમને પણ અમારી પાસે લાવશો તો અમે એમને પણ ઘર અપાવીશું એ રીતે આખી જાળ બિછાવી અને કાવતરું રચી ગુનાઈત અને આ કૃત્યને અંજામ આપેલો છે આમાં કુલ ઇઠ્યોતેર લોકો છે સેવન્ટી લોકો પાસેથી આ બાર લાખ ને સાહીઠ રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે હાલ અત્યારે મુખ્ય આરોપીની પૂછપરછ ચાલુ છે અત્યાર સુધીમાં અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય કે સંડોવાયેલા હોય એવું ધ્યાન પર આવેલું નથી પણ તેમ છતાં એની પૂછપરછ અને અન્ય પુરાવાના આધારે જો કોઈ આમાં સંડોવાયેલું હશે તો એની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એની ઉંમર પણ ઘણી વધારે છે એ પણ અત્યારે બીજું કોઈ કામ કરતો હોય એવું ધ્યાનમાં નથી ઘણા લાંબા સમયથી એ બહાર હતો અને અત્યારે જસ્ટ હમણાં આવ્યો છે અમારે જાણ થઈ એટલે તાત્કાલિક પછી ગુનો દાખલ કરેલો છે સુરતમાં હાલ એ કોઈ કામકાજ છે જે ઓરિસ્સાના વતની છે ગંજામ જિલ્લા ઓરિસ્સાથી એ બિલોંગ કરે છે એટલે જે ઓરિસ્સાના વતની છે એમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવા પ્રકારના મકાનો અપાવવામાં આવશે એવી લાલચ આપી હતી એટલે જે વતની છે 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 અને સુરતમાં કામકાજ માટે માટે આવેલા આવેલા મજૂરી કામ એવા લોકોને જ ટાર્ગેટ કર્યા હતા એણે જગ્યાએ મેં કીધું એ પ્રમાણે કે એની ઓફિસ ઉધના ખાતે હતી આ બાબતે એણે કોઈ રસીદ ક્યારેય આપેલી નથી ક્યારેય કોઈ ફોર્મ ભરાવેલા નથી એટલે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે આ જે મજૂરી કામ કરતા લોકો હતા એમને એમણે ભોળવેલા છે એ બાબતની કોઈ સ્પષ્ટતા એને ક્યારેય કરેલી નથી નહી એ પૈસા જે છે એ મુખ્ય ફરિયાદી જે આ પંચાનંદ મહાદેવ પ્રધાન છે એમની પાસેથી એમના રિલેટિવ ના પૈસા એને કેશમાં જ મેળવેલા હતા